સિરિયાની રાજધાની દમાસ્કસમાં એક એપ્રિલે તેના કોન્સ્યુલેટ પર થયેલા હુમલા બાદ ઈરાને સ્પષ્ટપણે કહ્યું હતું કે આ માટે ઇઝરાયલને જડબાતોડ જવાબ આપશે, પરંતુ એ ક્યારે અને કેવી રીતે કરશે તે નિર્ણય પોતાના હિસાબે કરશે. મધ્ય પૂર્વમાં વધેલા તણાવ વચ્ચે ભારતે ઈરાન અને ઇઝરાયલ માટે ટ્રાવેલ એડવાઇઝરી જારી કરી છે. વિદેશ મંત્રાલયે શુક્રવારે ભારતીયોને આગળની સૂચના ન મળે ત્યાં સુધી આ બંને દેશોની યાત્રા ન કરવા જણાવ્યું હતું. વિદેશ મંત્રાલયે કહ્યું, ઈરાન અથવા ઇઝરાયલમાં રહેતા ભારતીયોએ તરત જ ત્યાંના દૂતાવાસનો સંપર્ક કરવો જોઈએ, પોતાનું રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ. દરેક વ્યક્તિએ પોતાની સુરક્ષાનું ધ્યાન રાખવું જોઈએ અને બને તેટલું ઓછું બહાર જવું જોઈએ. ભારતે આ એડવાઇઝરી અમેરિકન અખબાર વોલ સ્ટ્રીટ જર્નલના અહેવાલ બાદ આપી છે. વોલ સ્ટ્રીટ જર્નલ એ અમેરિકન ઇન્ટેલિજન્સનો હવાલો આપતા પોતાના રિપોર્ટમાં દાવો કર્યો છે કે ઈરાન આગામી બે દિવસમાં ઇઝરાયલ પર હુમલો કરી શકે છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.